નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે મગફળીના ફિલ્ડની અંદર વિઝિટ માટે આવ્યા છે અને ત્યાં આપણે ફિલ્ડની અંદર ફિલ્ડ વિઝિટ કરતાં આપણને જાણવા મળે છે કે અત્યારે આ ફિલ્ડની અંદર ગેરુ ટિક્કાનો જે પ્રોબ્લેમ કહેવાય છે, સર્કોસ્પોરા બ્લાઇટ આપણે જે કહેતા હોઈએ છીએ, તો બ્લાઇટના ને જે પ્રશ્નો આપણને આની અંદર જોવા મળે છે, આ તમે જોઈ શકો છો પુષ્કળ પ્રમાણની અંદર આખા ફિલ્ડની અંદર આ રીતે પ્રોબ્લેમ આપણને જોવા મળતો હોય છે. તો આની અંદર આપણે ઘણા બધા કેમિકલ્સનો ઉપયોગ તો કરતા જ હોઈએ છીએ, પણ આના જૈવિક નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આજે આપણે વાતચીત કરીએ તો આની અંદર એક પ્રોડક્ટ આવે છે, સબટિલિન્સ નામના જે બેક્ટેરિયા આવે છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે જેના લીધે આને અસરકારક નિયંત્રણ મેળવી શકીએ છીએ. સાથે સાથે સુડોમોનાસ ફ્લોરન્સ જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ 5%ની અંદર, કે જેથી આપણે સારું પરિણામ આની અંદર મેળવી શકીએ છીએ. તો આના માટે IPL biological company જે છે એ નેક્સ્ટ જનરેશનની જ્યારે પ્રોડક્ટ લઈ આવી છે આપણી જોડે, કે જેનું નામ છે સબટિલિન્સ અને બીજું નામ છે એનું સ્પોરિડેક્સ. તો આ બંને પ્રોડક્ટનો આપણે સ્પ્રેમાં આનો ઉપયોગ કરી શકીએ છીએ, જેના કારણે અસરકારક નિયંત્રણ મેળવી શકીએ છીએ અને ખૂબ લાંબા ગાળાનું નિયંત્રણ મેળવીને સારું પ્રોડક્શન લઈ શકીએ છીએ. કારણ કે ખેડૂત મિત્રો, જ્યારે મગફળીમાં આપણે છેલ્લો સ્પ્રે કરતા હોઈએ છીએ ત્યારે કોઈ બી આપણે કેમિકલ દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એ કેમિકલ જે દવા છે સાહેબ, એ જ્યારે આપણે યુઝ કરીએ છીએ એનું જે રેઝિસ્ટન્સ છે એ લાંબા સમયગાળા સુધી છોડની અંદર વહન કરતું હોય છે. એટલે આ ચારો આપણે પશુપાલન પણ ખવડાવતા હોઈએ છીએ તો એના અંદર પણ રેસિડ્યુ આપણને જોવા મળતા હોય છે. જો એને સારી રીતે આપણે જો કંટ્રોલ કરવું હોય અને જો જૈવિક ઉપચાર આપણે કરીએ છીએ, જેવું મેં બતાવ્યું કે આઈપીએલ બાયોલોજીકલની જે બે પ્રોડક્ટ છે જે જૈવિક છે અને જે લાંબા ગાળા સુધી આપણો ઘાસચારો લીલો પણ રહેતો હોય છે છેલ્લા સુધી, તો એનો ઉપયોગ કરી આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. જય હિન્દ, જય ભારત.